સૌથી વધારે મેઘરાજાએ જો કોઈને ગમરોળ્યું હોય તો એ સૌરાષ્ટ્ર છે. સૌરાષ્ટ્રનું જૂનાગઢ હોય, સૌરાષ્ટ્રનું દ્વારકા હોય કે પછી જામનગર હોય, આ બધા જે પંથક છે કે જ્યાં સૌથી વધારે વરસાદ નોંધાઈ રહ્યો છે. અને અલગ અલગ 10 તસવીરો મેં આપને બતાવીશું, કારણ કે આ બધી જે જગ્યા છે કે જ્યાં મોડી રાતથી જ વરસાદ વરસવાનું શરૂ થઈ ગયો હતો. થોડા સમય માટે વરસાદે વિરામ લીધો હતો અને ત્યારબાદ ફરી પાછા મેઘરાજાએ ધડબડાટી બોલાવવાનું શરૂ કરી દીધું હતું. આ લાટ ગામ છે ઉપલેટાનું, જૂનાગઢના ઉપલેટા પંથકનું. તો જૂનાગઢના શહેરી વિસ્તારોમાં પણ કંઈક એવી સ્થિતિ સર્જાય છે, ખેતરો જાણે કે બેટમાં ફેરવાઈ ગયા છે. કલ્યાણપુર પંથકમાં, દ્વારકાના કલ્યાણપુરમાં સૌથી વધારે વરસાદ વરસ્યો છે અને ગામડાઓ બેટમાં છે તો જિંદગીઓ બોટમાં છે. જામ ખંભાળિયામાં પણ કંઈક આવી જ સ્થિતિ આજે જોવા મળી છે. કેવી રીતે મેઘ મહેર વરસી રહી છે, હરખની હેલી વરસી રહી છે, પરંતુ ક્યાંક મુશ્કેલીઓની પણ હારમાળા છે. ધોરાજીમાં પણ સારો એવો વરસાદ આજે વરસ્યો છે, તો જામનગરમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો. પોરબંદરના ઘેડ પંથકમાં પણ, કુતિયાણામાં પણ આજે ભારે વરસાદને કારણે અનેક મુશ્કેલીઓનો સામનો લોકોએ કરવો પડ્યો હતો. તો રાજકોટના ઉપલેટા અને ધોરાજી પંથકમાં પણ, રાજકોટના ધોરાજી પંથકમાં પણ સારો વરસાદ વરસ્યો. પાજોદ અને દ્વારકાના પણ આ દ્રશ્યો છે. દ્વારકાનું કલ્યાણપુર હોય, દ્વારકાનું બેટ દ્વારકા હોય કે પછી જામ ખંભાળિયા હોય, બધા જ વિસ્તારોમાં આજે મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી, તોફાની બેટિંગ કરી હતી અને એના પરિણામે અનેક ગામડાઓ સંપર્ક વિહોણા પણ બની ગયા.